જય જોહર, જય આદિવાસી. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તારીખ તેર નવ બે હજાર પચીસને શનિવારના રોજ ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં તાલુકા કક્ષાએ ઝઘડિયા ચોકડી વાલિયા ખાતે જય આદિવાસી સેના બિન રાજકીય સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી. જય આદિવાસી સેનાના આદિવાસી સૈનિકો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે પ્રકૃતિ પૂજન કરવામાં આવ્યું અને ધરતી વંદના કરવામાં આવી. બાર વાગે પ્રકૃતિ પ્રણામ, કુદરતી વંદના કરવામાં આવ્યું. ત્યારબાદ ક્રાંતિકારી બિરસા મુંડા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આદિવાસી સૈનિકોએ જય આદિવાસી સેનાના મૂળ ગણવેશમાં આદિવાસી પરંપરાગત પહેરવેશમાં પૂજા કરવામાં આવી અને આદિવાસી અધિકાર મહારેલી ઝઘડિયા ચોકડી વાલિયાથી સૂત્રોચ્ચાર સાથે નીકળી. હમ હમારા હક માંગતે હૈ, નહીં કિસી સે ભીખ માંગે હૈ. આદિવાસી મૂળ નિવાસીઓને વિસ્થાપિત થતા બચાવવા માટે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસે આદિવાસી અધિકારને ધ્યાનમાં રાખી લિગ્નાઇટ પ્રોજેક્ટ વાલિયા જીએમડીસી રદ કરવાની માંગણી સાથે રેલી મામલતદાર કચેરી પહોંચી. બીજા શનિવારની રજા હોવાથી આવેદનપત્ર પંદર નવ બે હજાર પચીસના આપવાનું નક્કી થયું. મામલતદાર કચેરીની સામે વિશ્વ આદિવાસી અધિકાર દિવસનો સંદેશો જય આદિવાસી સેનાના સેના અધ્યક્ષ વસાવા મહેશભાઈ સોમાભાઈ દ્વારા આપવામાં આવ્યો અને જય આદિવાસી સેનાના સેના પ્રમુખ તરીકે વસાવા હાર્દિકભાઈ મહેશભાઈ સોળગામની સર્વે આદિવાસી સૈનિકોની સંમતિથી તેમને સેના પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા. ખૂબ જ ઉત્સાહપૂર્વક તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.